મેઘરાજાએ મહેસાણામાં પ્રશાસનની પોલ ખોલી. મહેસાણા જિલ્લામાં બિસ્માર રસ્તાથી કમર તૂટી ગઈ. પાટણ વિરમગામ સ્ટેટ હાઈવે પર મસમોટા ખાડા જોવા મળ્યા. મસમોટા ખાડાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બિસ્માર રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવાની ત્યાંના લોકોએ માંગ કરી છે.
વિરમગામથી પાટણને જોડતો આ છે સ્ટેટ હાઈવેના સ્ટેટ હાઈવેની પરિસ્થિતિ આપ સમજી શકો કઈ રીતે સ્ટેટ હાઈવે સમગ્ર તૂટેલો છે. આ દ્રશ્યો છે વરસાદ બાદ જે રીતે મોટા મોટા ખાડા પડેલા જોવા મળે છે. હું આપને ડ્રોન વિડીયોથી આ સમગ્ર રસ્તાનો નજારો બતાવીશ કે કઈ રીતે રસ્તો તૂટો છે, કારણ કે રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડાશે, એના કારણે અનેક વાહન ચાલકો પરેશાન બનાશે. લગાતાર આ જ રીતે ખાડાની અંદર વાહનો પટકાય છે, જેના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે, કારણ કે જે પરિસ્થિતિની અંદર આ રોડ જોવા મળ્યું છે. આ જ રીતે આપની જ્યાં પણ નજર પહોંચશે ત્યાં આ જ રીતે રોડના ખાડા પડેલા જોવા મળે છે. જે પણ વાહન ચાલક હોય ક્યાંક ને ક્યાંક તેનું વાહન જરૂર ખાડામાં પટકાય છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે આપ સમજી શકો છો. અહીંયા મારી સાથે કેટલાક વાહન ચાલકો છે, તેમનાથી વાત કરીશું કે કારણ કે કયા પ્રકારના અહીંયા ખાડા છે. કાકા, શું કહેશો, કેવા ખાડા અહીંયા છે, શું કહેશો આપ?
ખાડા છે વધારે.
નુકસાન થાય છે?
હા.
તો આપ સમજી શકો છો કે આ પ્રકારે રોડ ઉપર ખાડા પડેલા જોવા મળે છે. જે રીતે મોટા ખાડા હોવાના કારણે અનેક વાહનો આ ખાડાની અંદર પટકાય છે. લગાતાર આપ જોઈ શકો છો, જ્યારે પણ વાહન અહીંયાથી પસાર થાય છે ત્યારે ધૂળની ડમરી ઉડતી જોવા મળી છે. જ્યાં પણ આપ આ રોડ કેવો કે પછી અન્ય કોઈ રસ્તો, કાચો રસ્તો, તે એક સવાલ છે, કારણ કે જે રીતે આ રોડની પરિસ્થિતિ ઊભી થઈ છે. વિરમગામ વાયા બેચરાજી, ચાણસ્મા અને પાટણને જોડતો આ મુખ્ય હાઈવે છે. અહીંયા હજારોની સંખ્યાની અંદર વાહનો પસાર થાય છે, પરંતુ જે રીતે આ પરિસ્થિતિ ઊભી થઈ છે તેના આ દ્રશ્યો છે. લગાતાર વરસાદ થવાના કારણે રોડ તૂટી ગયો છે, પરંતુ આરએનબી વિભાગના અધિકારીઓ દ્વારા આ રોડનું સમારકામ કરવામાં નથી આવતું અને તે ખાડા પૂરવામાં પણ નથી આવતા. મોટા મોટા ખાડા પડા હોવાના કારણે અનેક વાહનો આ ખાડામાં પટકાઈ રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. Harun Nagori, ABP Asmita, Mehsana.